કબૂતર ઘરમાં માળો બનાવે છે, તેથી સાવચેત રહો, નહીંતર આવી શકે છે આ સંકટ. આજકાલ ઘરોમાં કબૂતરોનું આવવું અને જવું કે માળો બનાવવાનું સામાન્ય બની ગયું છે. ઘણા લોકો કબૂતર આવવાને શુભ નથી માનતા, જ્યારે ઘણા લોકો કબૂતરનું ઘરમાં પ્રવેશવું શુભ અને ઘરોમાં માળો બનાવવો અશુભ માને છે. બીજી તરફ, વાસ્તુશાસ્ત્રમાં કબૂતરને દેવી લક્ષ્મીનો ભક્ત માનવામાં આવે છે, એટલા માટે તેને સુખ અને શાંતિનું પ્રતીક પણ માનવામાં આવે છે. જ્યોતિષાચાર્ય શર્મા તમને જણાવી રહ્યા છે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કબૂતર શું સૂચવે છે. માળો બનાવ્યા પછી ઘરમાં રહેતા કબૂતર ગરીબ થઈ જશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં કબૂતરનું આગમન સુખ, શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ જો કબૂતર ઘરમાં કોઈ પણ ખૂણામાં પોતાનો માળો બનાવવાનું શરૂ કરે તો તે અશુભ માનવામાં આવે છે. મતલબ કે તમારા ઘરમાં ગરીબી કે ગરીબી આવવાની છે. આર્થિક મોરચે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. એટલા માટે કબૂતરને ઘરમાં માળો બાંધવાની મંજૂરી ન આપવી જોઈએ. જો કબૂતર માળો બનાવે છે તો તેને તરત જ દૂર કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કબૂતરનો માળો બનાવવો અશુભ છે. ઘરની બાલ્કની અથવા ટેરેસ પર માળો બાંધવાનો અર્થ છે કે તે તેની સાથે ખરાબ નસીબ લાવ્યા છે. આ કિસ્સામાં તે માળાને તરત જ દૂર કરો. આવું ન કરવાથી તમારી સમસ્યા વધી શકે છે. બીજી તરફ, જો તમે આવું નહીં કરો તો ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિની સાથે સાથે આર્થિક સ્થિતિમાં પણ સંકટ આવી શકે છે. કબૂતર સંબંધિત માન્યતાઓ. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કબૂતરને ખવડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિની કુંડળીમાં ગુરુ અને બુધની સ્થિતિ મજબૂત બને છે.
ઘરમાં સકારાત્મકતા આવે છે. પરિવારના તમામ સભ્યોનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે છે. અહીં ધ્યાનમાં રાખો કે કબૂતરને ખવડાવવા માટે ક્યારેય ઘરની છત પસંદ ન કરો. તેના કરતાં ઘરના આંગણામાં કબૂતરને ખવડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી રાહુ ગ્રહના દોષ દૂર થાય છે. કબૂતરો જ્યારે આંગણામાં આવે છે ત્યારે તેઓ પણ ગડબડ કરે છે. આવી સ્થિતિમાં જો તમે સફાઈ ન કરો તો તે રાહુને સક્રિય બનાવે છે અને તેની અશુભ અસર આપે છે. એટલા માટે તે જગ્યાને સાફ કરો જ્યાં કબૂતરો દરરોજ ખોરાક લે છે. જે લોકો લગ્ન અથવા પ્રેમ સંબંધમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેઓ પણ કબૂતરને ખવડાવી શકે છે, કારણ કે તે તેમના માટે સારું છે. તેનાથી લગ્ન અને પ્રેમ સંબંધી અવરોધો દૂર થઈ શકે છે. જો કોઈ યુગલ લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો તેમના લગ્ન ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે. એવું માનવામાં આવે છે કે જો કબૂતર દિવસના પહેલા કલાકમાં કૂક કરે છે તો તે શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી ફાયદો થશે. બીજી તરફ, ત્રીજા તબક્કામાં જો ગટરનો અવાજ સંભળાય છે, તો તે લગ્ન અથવા પ્રેમ સંબંધી સંબંધોનો સંકેત હોઈ શકે છે. પરંતુ જો કબૂતર ચોથા પ્રહરમાં ઘૂમે છે, તો તેનો અર્થ એ છે કે કોઈને કોઈ રૂપમાં નુકસાન થઈ શકે છે. બહાર જતી વખતે જો અચાનક તમારી જમણી બાજુથી કબૂતર ઉડીને જાય તો તે સંબંધિત વ્યક્તિ અને તેના પરિવાર માટે પણ અશુભ માનવામાં આવે છે. આવું વાસ્તુ અનુસાર જો કબૂતર માથા ઉપર ઉડે તો સમજવું કે જલ્દી જ જીવનના કષ્ટો દૂર થવાના છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.